શેઠના ચાર લાખના હીરા ચોર્યા સી. પણ મને મારા પેલા ઘેર જતો હતો, ઘેર જઈને કોનો મને કોક ઓળ કરી દેવો પડશે, નકર કોક ભાઈ તો લોચા પડી જાય.
તારી ચાર લાખના શેઠના હીરા ચોરાણા અહીં. મને કે આ ચોકડી પરથી ખસતા ને આ ચોકડી પર ચોર નીકળ્યો છે. ચોરને પકડે સિવાય તો જવા દેવાનું નહીં, ગમે તે થઈ જાય. આ ઇન્સ્પેક્ટર જાડાસિંહના હાથમાં કોઈ અત્યાર સુધી કોઈ સટકી હોય સટકી છે આ બધા ચોરને ખાવા પડે. હા હા, તો હળો.
તારી પોલીસ ઊભી છે, આ હીરા તો ખંતા દે દે. પેલા પીપળું પીપળું પહેર્યું મેં વિડીયો જોયું તું કાલ, વિડીયો જોયો ને એમાં એક કાકાએ આ પીપળું પહેરીને બચ્યો, તો હવે મારા પીપળું પહેરી દે તારે. દેખ, તારી આ પીપળું પહેરી કોઈક આઈડિયા મારવી પડે. પીપળું પહેર. હવે પોલીસ હા કરી નહીં પકડે છે, તમે બહાર ગયા છે ને હું પકડે.
લે તારી મારે બેટું આ પીપળું ચમ આવડું મોટું છે? એટલે પીપળું મને લાગે પેલા હીરા કાકો લાગી, પેલા હીરા એક દાડ મને બકાઈ જતા ને હીરા લાગી હી. હા હા હા, અને પોલીસ થી બસ આઈડિયા માં પણ ખબર નહીં પોલીસનો પીપળાને તો કેટલી રાસ્તી છે. શું છે ભાઈ? અત્યારે ઓન તો ટાઈડ આવતી લાગે છે. એટલે પીપળું દોડે છે ને મારું. લે પકડો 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 પકડો. હા, પીપળું દોડે છે. અરે મારું બેટું. હા, અરે શાંતિ. હા બેટું
એટલે કોણ ચાલે સાહેબ તમે?
કાકા
આ બે ટાડી વાતી હું પીપળું કાઢ દો, મને જવા દો ને, મારે મોડું થાય છે ખેતરમાં.
ખરો બફોર ટાઈડ ભાઈ, ખરા બફોર ટાઈડ ભાઈ.
સાહેબ તમને ખબર તો હોય ને કેવી ટાઈટ પડે સાહેબ.
તું અત્યારે પીપળું પેન નીકળ્યો ચમ? તને ખબર છે શેઠના ચાર લાખના હીરા ચોરવાના છે?
હું વાત કરો સાહેબ,
એટલે હું ચેકિંગ કરવા પડ્યો છું. અને પી
પણ હું નહીં લીધા સાહેબ, હું નહીં લીધા,
મને હજુ પૂછ્યું નહીં કે મેં લીધા. હું મને ચેકિંગ કરવા જતો કોને જ લીધા હોય? હા, પૂછવા દે. શું કીધું કાકા?
હું હીરા લીધા જ નહીં સાહેબ. હું વાત કરો,
મેં તમે પૂછ્યું નહીં, મારે તમને ચેક તો કરવું જ પડશે.
પણ તમે પૂછ્યું છે ના હીરા ચોરાના, હું તો લીધા.
પણ તમે મારે ચેક કરવાની ફરજ છે ને.
એટલે સાહેબ મારે મોડું થાય છે, જવા દે ને.
લે પૂરે કી લે મોડું વકી તું ડોહલું માર બધું સને એમ ચકડું
હું ચેકિંગ ને બેકિંગ, હું ચેકિંગ આવે મારે કાકા જોડે હું ચેકિંગ કરવાનું?
સીધો રે ફટફટ.
એ અરે મારું ધોતું નીકળી જાય.
કાકા જોડી કાકા જોડી વરે પણ લઈ આવું છે આવું સારી.
આ તો કા સાહેબ મારી મજૂરી નહીં,
શેઠના ચાર લાખના હીરા તો રોવા છે.
આ પણ આ તો હીરા નહીં, આ તો બિયારણ છે
ચેક અમારા બેટા હીરા તો હીરા જ છે, ચગી છે. કાકા મને હું ઉલ્લુ બનાવો છો?
સાહેબ. હું તમારે ગમે તે કઈ કોક ના કોક આઈડિયા મારીને તમારા હીરા લઈ જ ગયો
લેવા છે લેવા છે લે. આ શેઠના હીરા હી વાત કરી, હીરા લેવાય જેવા ત્યાં વાત છે.
બધા.
આ ઇન્સ્પેક્ટર જાડા સિંહ છે.
અને કોક કઈ તો હું લઈ જાઉં છું, મેં જોવા ને
તું હું લઈ જાય? આ ટોપીમાં જ મેલવાના છે. તું હું લઈ જાય કે ઓય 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 રાખવાના છે.
ઓવા લઈ ગયો
તું હું લઈ જાય? તારો કોમ છે લે.
સાહેબ, હું લઈ ગયો.
હેરવાન કે હેરવાન કે હેડ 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 લે.
બે સોરી નેટ નેટ હીરા ચોરી લાવે તો પેલો પોલીસ વાળો લઈ ગયો. હું કરવાનું કે ચાર લાખ નું નુકસાન પડ્યું અત્યારે આમ.
એ સત્ય આવવામાં.
હું કરવાનું કે એ ભત્રીજા, હું કરી લે,
ઓ કાકા બોલો.
હું કરી કહું તું?
આ મારો મોમો ભેંસો સંભાળવાનું કઈ છે, હજી આયા જ નહીં તો હજી તો
ઓય અંભાળો તો બેસ્યો ને.
સંભાળ્યો.
હું કહું, પેલા હું ચાર લાખ ના હીરા રાતી ચોરી લઈને આવ્યો છું શેઠના પહાડથી.
હા બોલો. ચોથી
ચાર લાખ ના હીરા ચોર્યા હતા ને, પેલો પોલીસ વાળા લઈ ગયો.
તે શું છે?
એ પોલીસ વાળા રે ને એની ટોપીમાં હીરા મેલ્યા, એ હવે લેવાથી જ મારે.
એક આઈડિયા આલું તમે, એટલું કામ કરવું પડે તમારે.
હું વાત કરી ભત્રીજા, વાત તો સાચી છે તારી.
સાચી વાત ને? બરોબર એની વાત કરે.
એ ભત્રીજા, માર તો નહીં ખવડાવી ને?
ના કરો, મારે ખાવી પડે તો હીરા લેવા હોય તો બધું જ ના હોય.
અરે એકાદી ખાઈ ગયો.
એ તો નહીં ખવડાવ, પણ તો બને એટલી વાત નહીં ખવડાવ મારે.
હા ભત્રીજા, તારી આઈડિયા તો મને ખબર છે. તું મોંમાં છેતરી જ હોય છે, ના કાકા ના છેતરતો.
ના છેતરું, એ તો મોમાને છેતરું. બધા ગાતો હેડ, મારે તો હજી પેલી ચાર ભેંસન ચા નાખવાની છે.
એટલે આ ભાગ હું નહીં આવતો, હેડ.
પણ મારે ભેંસન ચા નાખવાની છે.
એટલે તું હેડ ઝટ વળગી પાછો.
આમ હા આયો આયો.
ઓવે નકા તો ઉપાય સચ્ચી લો એવા છી. ભત્રીજા આઈડિયા જોરદાર આલ્યો, એ આઈડિયા અપનાવી જ પડશે. પણ પેલા પોલીસ વાળા તો હીરા કોક કઈ લેવા તો પડશે હો પાછા. મને જવા દ્યો
આ પેલા કાકા પણ હીરા લઈ લીધા છે આજ તો, અને ટોપી મેલ્યા છે. ચે ના લે કાકો પાછા વળ્યા છે આઈડિયા મારવા વાળા.
સાહેબ. હીરા હાલ દો કી, હીરા હાલ દો કી
શું કહે છે? એ તાર ઘરના હીરા તે હાલ દઉં તને. વાત કરું છું, હીરા લેવા આવી ગયો છું તે.
ભાગ. પણ હું શું કહું છું સાહેબ, મારી વાત તો સાંભળો.
બોલ, હું કઈ રિશ્વત ખોર છું?
અડધો ભાગ આલું હું
અડધો ભાગ આલું એટલે હું સમજી તું તાર મન મળે?
સાહેબ, બે મને આલજો, બીજા બધા તમે રાખજો.
હું સમજી છે? કશું કોઈના એવી રિશ્વત ખોર નહીં મૂકવાય. અને સાહેબને થાપ કરી તું ઉભો રે, ઉભો રે.
ભત્રીજા આઈડિયા મૂકવો પડે.
આ મારો બેટો કાકો આ પડે ને હું તું કાકો મને છેતરવા આવ્યો. ઉભો રે, આલુ તારું, ઉભો રે, ઉભો રે.
સાહેબ નેટ નેટ તો બચ્યો. ભત્રીજા કીધી લેબડો તો આવી ગયો.
એ કાકા ઓય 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 કાકા જતો જો, કાકા જતો જો જલ્દી.
લે આ લે ભત્રીજા, પણ પેલો પાછળ વાવાઝોડાની તરફ આવે છે.
હું આવતો જલ્દી ઉપર જજો સાહેબ, તો આવતા
લે ચપ્પલ પહેર દે ને, ભાળી જા.
જલ્દી આવતી.
આવ્યો લે ભત્રીજા, શાંતિ રાખ તું. આ મને ચોકન આવા ચડાવી છે એસી ના ડોહાલ. બીજા આ કેવો આઈડિયા છે તારો?
પણ સાહેબ આવી એમ કીધું ખાલી
સાહેબ ચેડી ચેડી વાવાઝોડું તરફ આવી છે.
હો આવતા. આપણા પ્લાન પર કમ્પ્લીટ હેડ આવે બધું.
કમ્પ્લેન આવે છે ભત્રીજા?
ઓ કમ્પ્લીટ કમ્પ્લીટ હેડ ના તો ઉપર
હવે એમ જોવું ના પડે ભાઈ. હું પા બે હીરા હાલવાન કરી છે તને,
આ બેટો હા હા તો કાકો તો જો લે. હા તો આમ ચેક કરવા જવું પડશે. આ ઝાડમાં બાર નહીં ગયું, જવા જવા. ના મારો બેટો હોય તો તો દેખાતો જ નહીં લે. હવે કાકો છે ને આવી ગયો શીખર.
સાહેબ આવી ગયા કાકા.
તે આવું કરવાનું.
તમે ઊંધા લગડી પગ એમ ટોપીમાંથી કાઢ નાખો.
એટલે હવે ઊંધાય
લે આ કાકો તો ના ગયા, મારા હોય જ ઉભું રહેવું પછી. આ અમો જ હશી. તને ખબર કે એ થઈ ગયું, તને ખબર કે કાકો હોય આટલા ચોક્કસ હોય, શું ખબર? હા, મને આમ થોડો આખો જોવા જવા દે, આમ જોઈ આવું તો હોય તો. હલો, લે આ મારું બધું વાળા લે, કાકો ને બે ઘર બેસી લે.
અલે આ ભત્રીજા પડી.
ઉભો તમે હાલ કરો.
આ ભત્રીજા આવી ચીજ આઈ નહીં ઉતારવું, ઉતારવું ઉતારવું છે.
હા બેટા, ઉભો તમે હાલ કરો, ઉભો તમે હાલ, ઉભો તમે હાલ કરો, ઉભો ઉતરો, ઉભો.
આ ભત્રી
લે આ તો ભય પડે લે. લે હા હા,
જલ્દી ઓ ભાઈ ગયો
ઉભો રહો તમે હાલ, ઉભો રહો. મારા બેટા પોલીસની ટોપીમાં હીરા લઈ ગયા.
આ તો વાવાઝોડા પગમાં આવે છે.
ઉભો રહો, ઉભો રહો તમે.
ભત્રીજા જબરજસ્ત આઈડિયો તારો.
જબર આઈડિયા ના મારે.
આ દોડ તું અત્યારે.
મને તો થકવાડ્યો મારા બેટા. મારી ટોપી મેલી ને તોય હીરા લઈને જતા રહેવાની તો બુદ્ધિ જબરજસ્ત કે હો. કોમાના કાકો એટલે બુદ્ધિ ચોય લાવી આવી આવી ટોપી મેલા તોય લઈ ગયા હીરા.